The golden વોઇસમાં આપનું સ્વાગત છે. ભારતીય દરિયાઈ સીમા પર મોડી સાંજે દિલ્હી નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો, ગુજરાત એટીએસ અને અન્ય સેન્ટ્રલ એજન્સીએ ભેગા મળીને 3100 કિલોનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. એજન્સીના સંયુક્ત ઓપરેશનમાં ઈરાનથી આવતી બોટમાં ત્રણ શકમંદો ચરસ અને અન્ય ડ્રગ લઈને આવતા હતા, જેની માહિતીના આધારે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કલાકો સુધી દરિયામાં રહીને એજન્સી અને ગુજરાતી એટીએસના અધિકારીઓએ બોટને આંતરીને ડ્રગ્સ ઝડપી લીધું હતું. ગુજરાતના આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમમાં કરોડોનું ડ્રગ્સ આવી રહ્યું હતું તેવી ઇનપુટ સેન્ટ્રલ એજન્સી પાસે હતી. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને ગુજરાત એટીએસની મદદથી મેગા ઓપરેશન હાથ ધરાયું હતું. દરિયાઈ સીમમાં ઈરાનની બોટમાં 3100 કિલો ડ્રગ્સ હતું, જેમાં હસીસ અને ચરસ હોવાનું માલુમ પડ્યું હતું. એક અંદાજ પ્રમાણે આ ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય કિંમત 2000 કરોડ હોવાની વિગત સૂત્રોએ જણાવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે અત્યાર સુધીનો ડ્રગ્સનો સૌથી મોટો જથ્થો પકડાયો છે.